મળી હોય, અઢારે આલમના સાથે રાખીને એના અભિપ્રાયના કારણે મળી હોય, તો આ ચૂંટણી માત્ર એક ઠાકોર સમાજના હિસાબે જીતવાની નથી. ઠાકોર સમાજને પણ મારી બે હાથ જોડીને વિનંતી કે આજે તમારા કહેવાથી અઢારે આલમ, મારો રબારી સમાજ હોય, દલિત સમાજ હોય, જાગીરદાર સમાજ હોય, ચૌધરી સમાજ હોય, અઢારે આલમ આજે તમારા આશીર્વાદ, તમને આશીર્વાદ આપવા માટે ખભે ખભો મિલાવીને તમારી બેનને મદદ કરતા હોય, ત્યારે આવતીકાલે જે પણ નાના મોટી ચૂંટણીઓ આવે, તાલુકાની હોય, જિલ્લાની હોય, સરપંચની હોય, એમાં ઠાકોર સમાજને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આજ તમારા તમે વેટ સામે કોઈ નમે તો આવતીકાલે હાથ નમીને એને વળતર આપવાની તૈયારી એ સમગ્ર વિસ્તારની અંદર ઠાકોર સમાજ રાખજો. મારે વિશેષ હવે ભાષણ કરવાનું રહેતું નથી, એટલું હું ચોક્કસ તમને બધાને ખાતરી આપું કે મારો સ્વભાવ મારો સ્વભાવ એ કાયમી લડાયક રહ્યો છે. હું ભાઈ ભાઈઓને ભેગા બેહાડીશ, સમાજ સમાજને ભેગા બેહાડીશ, અગાવાલાને ભેગા બેહાડવાનો પ્રયત્ન કરીશ, ચાક ઊભો કરાવીને શીરો ખાવાના પ્રયત્નો કરીશું અને જેટલું થાય એટલું સારું કરશું. બાકી રાજકીય રીતે, આગેવાન રીતે કોઈનું ખરાબ ન થાય, કોઈ ભાઈઓ ભાઈઓમાં કે હગાવાલામાં કે સમાજ સમાજમાં કોઈ ડખા ન થાય, એ બાબતની ભગવાન પરમાત્મા નકળંગ ભગવાન અમને સૌને શક્તિ આપે એવી પણ હું આપ સૌને વતી હું પ્રાર્થના કરું છું. ત્યારે લડવાનું કોની સામે હોય? આગેવાને. કોઈ આગેવાનને પોલીસ અન્યાય કરતી હોય, કોઈ પણ સમાજનો હોય, ચાહે ઠાકરજીભાઈ રબારી હોય, જિગ્નેશ મેવાણી હોય, પ્રધાન ઠાકોર હોય, અમીરામ બ્રાહ્મણ હોય, તો ભૂતકાળની અંદર અનેક વખત તમે સોશિયલ મીડિયા કે એના માધ્યમથી જાણ્યું છે કે હું ભયોમાં ભયોમાં મેળ રખાઈશ, સગામાં મેળ રખાઈશ, પણ મારા આગેવાનને કે અમારા કોઈ માણસને ખોટી રીતે કોઈ હેરાન કરે ને તો એની સામે લડવામાં, ડીએસપી હોય તો એનો કોલર પકડવામાં પણ વાર નહીં કરીએ, એવું ભૂતકાળની અંદર કર્યું છે અને આવનાર સમયની અંદર પણ કરશું. ત્યારે આપ આવડી મોટી સંખ્યામાં અહીંયા હાજર રહ્યા છો. બાપુ શિવાબા, મને એટલો આનંદ એટલા માટે થાય છે કે આજે હું એક મહિનાથી પ્રચાર કરું છું. સરપંચ, એક મહિનાથી આખા જિલ્લામાં પ્રચાર કરું છું. મંડપવાળા મંડપ બાંધે, ચા પાણીવાળા ચા પાણીની વ્યવસ્થા કરે, ફૂલવાળા ફૂલ લાવે, ફટાકડાવાળા ફટાકડા લાવે, તમામ પ્રકારની વ્યવસ્થાઓ એ લોકો સંભાળી લે. અને હામાં ગામડે ગામડે દાજુ ને એ હજાર પંદરસો બે હજાર રૂપિયા આલે. આ એક મહિનાથી બનાસકાંઠાની અઢારે આલમ મારી ગાડીનું ડીઝલ હાથેનું પણ આ બનાસકાંઠાની જિલ્લાની જનતા ઉપાડે છે. આજે સાધુ સંતોને તો આપણે પગે મેલવા પડે, આપણે એના આશીર્વાદ લઈને એમને નાના બેટી ભેટ પૂજા આપવી પડે, પણ બાપુ આજે એકત્રીસ હજાર રૂપિયા બાપુએ ચાંદલો હાલી અને આશીર્વાદ આપ્યા.
આનાથી મોટું બીજું કાંઈ ના હોય. કીધું બાપુ અમારે તો તમને આપવાના કે ના, ઘણા લીધા છે, આજ તો દીકરી મારે તને સાંડલો કરવો છે. બધા મામેરું ભરે છે, હું આ પહેલું મામેરું ભરું અને જ્યાં પણ જરૂર પડે ત્યાં આ મહિનો આખો જ્યાં પ્રચાર કરવો પડે. અને બીજા પણ પેપળું ગામના એકાવન હજાર રૂપિયા ફાળા રૂપિયા ચાંદલા રૂપિયા આપે છે, તો આનાથી મોટા નકલંક ભગવાનના આશીર્વાદ બાપુ શું હોય? એક બાજુ ધન શક્તિ ને એક બાજુ જનશક્તિ. જનશક્તિ તન મન અને ધનથી જ્યારે મદદ કરતી હોય ત્યારે મારો ખૂબ તમારા ઉપર રાજીપો છે. ભગવાન પરમાત્માને પ્રાર્થના કરું છું, દિલથી કરું છું, આવતીકાલે આ તમારી લાગણી, પ્રેમ, સ્નેહ અને જે તમે અમારા ઉપર એક પ્રેમ ને સ્નેહ લાગણી રાખી છે એનું વળતર આપવા માટેની ભગવાન પરમાત્મા અમને શક્તિ આપે. પંદરમી તારીખે ફોર્મ ભરવાનું છે. જે રીતે બાપુ આગળ કરજો ફોર્મ ભરવા અને રામલીલા મેદાનમાંથી ફોર્મ ભરવાનું છે, જ્યાં અસત્ય અને સત્યની લડાઈ માટેનો એક રામલીલા મેદાન એ ઇતિહાસ સંસ્કૃતિમાં આપણા માટે કાયમી એક એક અહંકાર રૂપી લોકોને હરાવવા માટેનું રહ્યું છે. ત્યારે એ મેદાનમાંથી આપણે ફોર્મ ભરવા જવાનું છે. ત્યારે પેપળું ગામ અને આજુબાજુના તમામ મોટી સંખ્યામાં પધારી અને આશીર્વાદ આપવા માટે આવજો. એટલા માટે એક દાડો તડકાઓ છાયો ખબજો એટલા માટે કે અહીંયા એક લાખ ભેગા થયા નથી કે મીડિયા ટીવીએ દિલ્હી સુધી પહોંચાડ્યું નથી, અને જેવું દિલ્હી સુધી પહોંચ્યું અને જે દરેક વિધાનસભામાં દસ હજાર માણસો ભીતળી ઉપર ચડીને બેઠા હોય, એ ભીતળી ઉપર ચડીને બેઠા હોય ને એ લાંબો પ્રવાસ હોય એને કે આમાં કૂદકો મારે. પાલનપુરમાં એક લાખ મેળા ભેગા થયા નથી કે આખા જિલ્લામાંથી સિત્તેર હજાર વોટ એક દાડે વધ્યા નથી. એટલે એના માટે પણ આપ સૌ થોડોક તકલીફ લઈને પણ પંદરમી તારીખે આવજો. ખૂબ.